આ ચોખ્ખું પાણી.
200 લીટરના ડ્રમમાં. એમ કે આટલું અડધું રાખેલું છે.
200 લીટરના ડ્રમમાં. દેશી ગાયનું ગોબર.
ગોબર. કેટલું છે? 10 કિલો.
10 કિલો.
ના.
આ દેશી ગાયનું ગૌમૂત્ર.
10 લીટર.
10 લીટર.
બેઠો બે લાગે. હા.
આ ચણાનો લોટ 1 કિલો.
દેશી ગોળ.
દેશી ગોળ 1 કિલો.
હા.
આ વડની માટી 500 ગ્રામ.
એ બધું એડ કરી દેવાનું.
બધું એડ કરી દેવાનું. પછી આવા લાકડાના દંડાથી
હલાવવાનું.
હલાવવાનું.
ઘડીની દિશાની જેમ.
ઘડીની દિશાની.
આ શું બન્યું કહેવાય?
જીવામૃત.
કેટલા દી તૈયાર થાય?
આયુ એમ 7 દિવસે તૈયાર થઈ જાય. એને વાપરવું 15 દિવસની અંદર વાપરી લેવું.
અને આપણે આને છંટકાવ એ કરી શકાય?
છંટકાવ કરી શકાય ઉપર ગાડીને.
છંટકાવ કરવા માટે કેટલાનો ઉપયોગ કરવો પડે અંદાજે? એક પંપની અંદર, 15 લીટરની અંદર?
15 લીટરની અંદર 1 લીટર.
1 લીટર. અને છોડને ડ્રેસિંગ કરી શકાય?
છોડને ડ્રેસિંગ કરી શકાય.
અને છોડને ડ્રેસિંગ કરવું હોય તો એને કેટલું વાપરવું પડે, ઉપયોગ કરવા?
એ તો લોટે લોટે રેડી વળવાનું થણમાં ને ઉપર બી છંટકાવ કરી શકાય.
અને પંપ ભરીને આપણે છંટકાવ કરવું હોય છોડને ડ્રેસિંગ તો?
તો ગાળીને ડ્રેસિંગ કરી શકાય, પેલું પંપમાં છોટી જાય ને એટલા માટે.
અને કેટલું પંપમાં નાખવું પડે ડ્રેસિંગ કરવા માટે?
ડ્રેસિંગ કરવા માટે એ બી ગાળીએ ને આપણે એટલે 1થી 2 લીટર જેવું નાખી શકાય.
બરાબર. એમ કરીને પછી આ જીવા
દરરોજ સવાર સાંજ ઘડિયાળની દિશામાં 5-5 મિનિટ હલાવવું.
બરાબર. અને છાંયડામાં રાખવું.
છાંયડામાં રાખવું.
અને કોથળો ઢાંકીને રાખવું તાકી
તન ઢાંકીને રાખવું, અંદર જંતુ કે કોઈ બી અંદર
પડી ના શકે.
પડી ના શકે.
આ રીતના ઢાંકી દેવું.
આ રીતના ઢાંકી દેવું. અને સડવા માટે 7થી 10 દિવસ રાખી દેવાનું.
બરાબર.
પછી ઉપયોગ કરી શકાય. અને જીવામૃત બની ગયું એમ કેવી રીતે ખબર પડે? તો ઉપર સાર આવી જાય ધોળી, એટલે આપણને ખબર પડી જાય, સુગંધ આવે એટલે જીવામૃત બની ગયું છે, બનીને તૈયાર થઈ ગયું છે વાપરવા માટે.
કે બનીને તૈયાર થઈ ગયું છે વાપરવા માટે. બરાબર.